હેલો મિત્રો, ગુડ ઇવનિંગ, જય દ્વારકાધીશ, જય માતાજી. મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો આવી ગયા છીએ ભાદરોડ, થઈ ગયા છીએ ત્યાર. શું કામ છે એ તો તમને દેખાડી દઈએ, કેમ કે છે આ બેનનો birthday. તો ચાલો આપણે birthday ઉજવીએ, તમને આગળ બતાવીએ. સેલિબ્રેશનનો સામાન તૈયાર થવા માંડ્યો છે.
આ છે આર.
બોલે તો રાહુલભાઈનો.
તો મિત્રો, આ છે એ બી ને ડી ડાયરેક્ટ. સી તો કઈક વયો ગયો.
આને શું કહેવાય?
એ પી.
મારો બી આર.
આ ભાઈનો આર.
આમ આવો, આ એમ.
તો ફાઇનલ મિત્રો, ફુગા ફુવાનું કામકાજ શરૂ થઈ ગયું છે. શર્મિલા જો બહુ શરમાઈ જાય. હા, એમ ફૂલાવા મળો સાના મના. જો આટલા ફુગા ફૂલી ગયા છે. જો ઉડ્યો.
ઉડે તો જ આ.
હા, એમ. હા, હું બોલ્યો?
પડે તો આને કે બબડી મકા.
હા, એમ ચકલા કોઈ દી બાદ ન આવે. ફાઇનલી મિત્રો, અમે ફુગા ફૂલાવા મળ્યા છીએ. કરતો એકવાર.
એને શરમ લાગી.
આ ભાઈ. એ મારે હું કરું?
ઓ કેમેરામેન, જલ્દી
પાંચ ફુગા મોકલો મારો વાલા.
કરતો.
પાંચ ફુગા મોકલો મારો વાલા.
કે મોકલાવો ને.
આલ્યો આલ્યો, એક બે. એ કરવા ગઈ હતી પેલા છોકરાએ આખડી મારી.
મારું નામ છે સરવ્યા પ્રિયાંશી ભાવેશભાઈ. આપણે આવી ગયા છે મામાના ઘરે. આપણે ડિમ્પલના બર્થડેમાં કેક લાવેલા છે એટલા માટે આપણે
આપણે આવ્યા છે.
કેક લાવેલા છે એટલા માટે આપણે ફુગા ફૂલાવીએ છીએ.
આ બાજુ ખરું? હા, એમ. હાલો મિત્રો, ફુગા ફૂલાવા. પછી તો બધા બેસી ગયા જમવા.
તમારે જમવાનું છે?
ચાલો મિત્રો, જમવા બેસી ગયા છીએ આપણે. ચાલો આપણે જમી લઈને બાકા ચીકી બોલે. હા હા, હાલો આપો. હા, તો મિત્રો, ગામડામાં કંઈક ડેકોરેશન આવું હોય, તમારે ત્યાં આવું હોય કે ન હોય, કમેન્ટમાં કે જરૂર જરૂર ને જરૂર કહેજો. અમારે ગામડામાં તો આવું ડેકોરેશન થાય છે.
પાવડર બહુ કરવા જાવ એટલે.
Happy birthday.
એ તો પાવડર છે, આમ મોઢે લગાડવાનો.
દાંત કાઢ. હા, હાલો કાપે રાખો હવે. Birthday celebration.
એને ભલે કઈ નહીં. પપ્પા આપ જો, મમ્મી આપ જો. પાસે રો.
વીડિયો. હાલો આવી ગયો. અહીંયા જોવો, દાંત કાઢો.
એને ખવડાવતા નહીં હવે. હવે એને મોઢામાં ખાલી આમ રાખ. આ જો પેલા.
સ્માઈલ. કુલદીપ અહીંયા જો. તો દાંત કાઢો મારા ભાઈ, ભાઈ નો દાંત કાઢો. દીપુ ઉભી રહેતો ખાલી આમ નામ. ગોપાલ.
હાલો આયા ભાગે ભાગે. પાછી તો આવી ગયા મારા માસી હો.
અરે આગળ ફોટો બગાડવો નથી. એ હરેશ નડિયા વાળો વાળો અલે દિયા ભાભી લાવો. આજ મારા ઘરે લઈને જવાનું છે બધું.
આયા જો બેટા, આયા જો બેટા, આયા જો બેટા. ફાઇનલી મિત્રો આવી ગયા અમે કેક ખવડાવવા.
હું નથી નડતો ને. હા બસ હાલો અહીંયા તો વાલો. એ છોકરા વગર વાલો.
દાંત કાઢો, આયા જોવે ભાઈ.
તારે નો અહીં જોઈ ઢીંગા.
ઢીંગો આયા જોવો.
ઓલે એક હાથ રાખ થોડો.
મારો વારો બાકી છે, મારે એકલીને પાડો થયો એટલે હું બહાર.
બગાડો તે.
હાલે આયા જો ને.
કોઈ ઉપર લીધી.
ફાઇનલી મિત્રો birthday ઉજવી નાખ્યો છે, કેક ખાઈ લીધી છે. હવે પૌવા બટેટા ખાવા જાય. ચાલો આગળ તમને મળીએ. તો ચાલો મિત્રો આવી ગયા છે પૌવા બટેટા, તો ચાલો આપણે ખાઈ લઈએ. ફાઇનલી મિત્રો આ બેન નો birthday હતો ને આપણને આપી દીધી એટલી ચોકલેટ. તો જો આ બેન નો birthday, પછી આ બેન જ છે. હેલો મિત્રો, તો આવી ગયા છે આપણે ઘરે ને રાતે વાગી ગયા છે 12. તો ચાલો અત્યારે આપણો બ્લોગ પૂરો કરીએ અને કાલે મળશું ફરી નવા એક બ્લોગ સાથે. તો ચાલો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો અને આ બેલ આઇકન દબી દેજો, જેથી કરીને મારો વિડીયો તમારા સુધી પહેલાં જ પહોંચી શકે. ચાલો બાય બાય, જય દ્વારકાધીશ.